બચુ ખાબડનું મંત્રીપદ કૌભાંડના કારણે ગયા હોવાનું નીતિન પટેલે ખુલાસો કર્યો છે. પરિવાર કે ટેકેદારોએ ખોટું કર્યું એટલે મંત્રીપદ ગુમાવવું પડ્યું તેવું નીતિન પટેલે નિવેદન આપ્યું. બચુ ખાબડને પડતા મૂકવા મુદ્દે પ્રથમ વખત કોઈ ભાજપ નેતા બોલ્યા. તમે સારા હોવ પણ આસપાસ ખોટી ટોળકી ગોઠવાઈ જાય એટલે બદનામી થાય તેવું નીતિન પટેલે કહ્યું. Kadi માં યોજાયેલા કાર્યક્રમમાં નીતિન પટેલે આ નિવેદન આપ્યું.
કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા.